આજ લેબડાના પોને.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે આપણા ગમન ભુવાજીને જાણતા હશો. ગમન ભુવાજી એટલે કે ગમન સાંથલ. ગમન ભુવાજી સાંથલ ગામના વતની છે અને ત્યાં તેમનું ઘર છે. અને મિત્રો, તેમના ઘરે તેમના હજારો ચાહકો તેમને મળવા માટે જતા હોય છે. ગમન ભુવાજી અનેક સામાજિક કાર્યક્રમમાં પણ હાજરી આપે છે. ત્યારે હમણાં થોડા દિવસો પહેલાં તેમનો એક પ્રોગ્રામ હતો અને ત્યાં તેઓ ગયા હતા. ત્યારે તેમનો એક અજીબ આશિક તેમને મળ્યો હતો, જે તેની છાતી પર ગમન ભુવાજીનો ટેટુ દોરાવ્યું હતું. એટલે કે ગમન ભુવાજીના ચહેરાનું ચિત્ર તેને તેની છાતી પર દોરાવ્યું હતું અને ગમન ભુવાજીને બતાવ્યું હતું. એ જોઈને ગમન ભુવાજી પણ ખુશ થઈ ગયા હતા. અને મિત્રો, આ પ્રોગ્રામમાં ગમન ભુવાજીની સાથે ગમન ભુવાની વાઈફ પણ સાથે હતા. જ્યારે આશિક ગમન ભુવાજીની પાસે આવે છે ત્યારે ગમન ભુવાજીને જે ટેટુ બતાવે છે અને ટેટુ જોઈને ગમન ભુવાજી ખુશ થઈ ગયા હતા. અને ત્યારબાદ ગમન ભુવાજીએ તેમની પત્નીને પણ એ ટેટુ બતાવ્યું હતું. હાલ આ વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો પણ તમે જોઈ શકો છો કે કઈ રીતે ગમન ભુવાજીએ ઇશારો કરી અને તેમની વાઈફને ટેટુ બતાવ્યું હતું.